તો હેલો ટુ ફેમિલી, સ્વાગત છે ફરીથી આપણા નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. ફરીથી આપણે ઘણા દિવસો પછી નવા બ્લોગની શરૂઆત કરીએ. એટલે ખાસા દાડા થઈ ગયા વિડીયો નહોતો બનાવ્યો, પણ ટાઈમ નહીં હતો એટલે વિડીયો નહીં બનાવ્યો. પણ આજે ઘરે હતા અને થોડું જવાનું હતું બહાર, એટલે મસ્ત કહું વિડીયો બનાવીએ. તો ફેમિલી આજે જો હતા તો ઘેર, પણ હવે એક્ટિવા લઈને આપણે જવાનું છે ખેરાલુ. અને ખેરાલુ જેમ જવાનું છે, ટાઇટલ તમને તમે જોયું છે, ખબર પડી જશે, તો એ કહી દઉં. એક આપણો ભોણાભાઈ છે, એમને દુકાનનું ઓપનિંગ છે SP MANSWEARનું, તેવા જવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બતાવી દઈશું તો જ જઈને. અને ફેમિલી બે ત્રણ સેલિબ્રિટી આવવાના એ બી બતાવી દઈશ, એટલે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો ફેમિલી, આપણો ફાઇનલ જો દુકાનનું ઓપનિંગ હતું એ કણ આવી ગયા છે. જો દુકાન પેલી બાજુ છે હવે કે આ બાજુ, અને આ બધા બેસી ગયા છે, પણ આપણા દોસ્તારો પેલો પાછી તો જી. ફાઇનલી આપણા ઓપનિંગમાં પહોંચી ગયા. તો અમારા આ વિજ્જુભાઈ આવી ગયા છે અને પેલા કાલ્યોભાઈ બેઠા અને મહેશ. ફેમિલી SP MANSWEAR મજબૂત દુકાન બનાવી છે કપડાની, જેને ખરીદી કરવી આવી જજો બેંક ઓફ ઇન્ડિયાના ઓમાં. આપણે જઈએ અંદર પછી બતાવ્યા, મહેમાનો કોઈ આવ્યા નથી. જો અંદર જઈએ છીએ, માહોલ તો ગરમ થઈ ગયો મજબૂત, અંદર ટ્રાફિક ફૂલ, અંદર મજબૂત શોરૂમ બનાવે છે, એટલે જેને કલા ખરીદી કરવી કરી દેજો. ફોટો લુગડો પેલા લુગડા લઈ જજો એક જોડ. પછી અમારા મજા. હા બરાબર. ફેમિલી દુકાન તો મસ્ત બનાવી છે, એટલે જેને ખરીદી કરવા જઈએ.
ફેમિલી, આ ભાઈ છે આપણા દુકાનના ઓનર.
વિસનગર ક્ષત્રિય ઠાકોર સેના પ્રમુખનું સ્વાગત કરશે.
આનંદ થાય. હાથે જે શરૂઆત અમે કરી હતી એની વાત પણ તમને કરીએ થોડી, કે જ્યારે મેં કીધું કે ચાની લારી ઉપર પણ અમને બોલાવતા એટલે અમને રાજે રાજે જતા, ત્યાં જઈને ઉદ્ઘાટન કરતા. મારો એક સમયનો ફોટો એવું પણ છે કે એ જ્યારે વિસનગર જ્યારે ચાની લારી બની ત્યારે એ સમયે ઉદ્ઘાટનમાં મૂક્યો હતો.
એટલે સમાજને આ પ્રગતિ જોઈ, આ જોઈને અમને ખૂબ આનંદ થાય છે. અમે સમાજને એ કહીએ છીએ કે ધંધા રોજગાર તરફ પણ આગળ વધો તમે બધા. કોઈ એક વ્યક્તિ ના કરી શકે તો એક ટીમ બનાવીને આગળ વધો. અને આવા ખૂબ સમાજ આ બજાર લાઈનમાં પણ આગળ આવે. અને આ SP MANSWEARની પણ આખી ટીમને પણ શુભેચ્છાઓ. ભાઈ શૈલેષભાઈને, એમના પિતા.
એ તો સારું જ કર્યું ને, એક નંબર સારું કર્યું.
ખોટું કર્યું કોઈ? ટીવી નથી જોવા તે ટીવી લાવ્યો 42 ઇંચની.
અલ્યા હું તો બાજુ વાળાને ઘેર જોવા જઉં, એ તો સૌથી પ્રગતિ કરી હે.
તો એ ઘરના બહાર કાઢી દીધો યાર. અને ફ્રીજ લાવ્યો ડબલ ડેકરનું, અને 5 મિનિટમાં ઠંડુ પાણી હે કમ્પ્લીટ, તો એ ઘરના બહાર કાઢી નાખ્યો યાર.
એ હઈ. અલ્યા ખોટું કર્યું.
કે કેમ નતું?
એ બધું ચોરી કરીને લાવ્યો હલ્યા રહ્યો.
તે શું થાય? પેલું લુગડા ધોવાનું લાવું જે પોરી ઘરના.
તને તો નાખશે ગાતે લુગડા ગાતે ને મશીન ગાતે. શું કીધું? એટલે ફરીથી આવી ચોરીઓ કરે નહીં તું.
ચોર જેવા તો તમે લાગો. તમે તો શીખવાડતા હતા કે ઉઠાઈ લાય ઉઠાઈ લાય.
મેં શીખવાડ્યું નહીં.
તો નકશો તો જોવો.
સપનામાં નતું કીધું આવીને?
અને દીના હું કહું, કાલે તું ઉદાસ હતો ને આજે તમ ખુશમાં?
કાલે એમાં ઉદાસ હતો કે મારું બૈરું હોય ને એક તોલાનો હાર લઈને તારા બૈરાને બતાવવા ગયો.
અરે ના પાડ, ના પાડ દે ફોન કરી.
એટલે હારું કે તાણ
એમાં ખુશમાં આજે જો આ ઘરના ઘરના જોવા કરે.
બધું તારા જેવું ઉદાસ રહેવું હો.
ખોટા ભાઈ ના લો, તમે સાઈડમાં આવી દો. તમે મારા પાક્કા ભાઈ કોનો ખોટા ભાઈ?
એક નંબર.
તો મારા કોક નોમની 1 લાખની ઓપાડી આલો તો મહી નાખો મને.
1 લાખની હું વાત કરે છે?
તાન
વિમલ આલે ને તો એવું લાડી મેલું
અરે અરે આ તો ભાઈ બને કે દુશ્મનો અલે.
હોય તો વિમલમાં કોમ થઈ જાય.
નહીં જીવવા દે તને, મને એવું લાગે.
આવું કર્યું, માટલા જેવું પેટ કર્યું કોક.
તે તને ગમતું નહીં મારું, હું ખાઉં છું, તું કોઈ.
સારું, એનો ફૂટી ના જાય કોક તારું.
હા સારું, એ તો હું ખાઈ તે એને ખાવા નહીં મળતું, એમાં હું શું કરું?
ખાવાનું માપનું કરો તું. તો જે આ બાપરો યા
પોચ પોચ રોટલા ખાય હ.
પોચ રોટલા બાજરી ના
નજર નજર લગાય એટલે તારા જેવું શરીર થઈ જાય મારે. એટલે ખૂબ ખૂબ આભાર, જય માતાજી.
જાય.
તમારી દયાથી આજે આવા આવા સ્ટેજ મળે છે, એ બધી તમારી દયા છે. પણ ખાસ અમારા SP MANSWEARના આમંત્રણને માન આપી ખેરાલુ સિટીમાં અહીંયા પધાર્યા હોય, માતાજીના બે ગુણ કહીશું. હો કોઈ મોનતું નતું મોનીતા તે કર્યા, કોઈ જોણતું નતું જોણીતા તે કર્યા, મા મન જ્યારથી મળી તું.
દુકાન ચાલુ થઈ, ઓપનિંગ ચાલુ થઈ ગયું છે. ઓપનિંગમાં ખરીદી જવા ફૂલા પાર્ટી ચાલુ કરી દીધી. આ રણજીતભાઈ, સંજયભાઈ બધા. હા, જો આપણો દેખાય છે મજબૂત. પડી રહ્યો, પડી રહ્યો ફોટો.
બહુ મોટો ફેન છું યાર, હું બહુ મોટો ફેન છું.
મોટો ફેન છું. એટલે આપણા SP મેન્સમાં ઓનર ભાઈ શૈલેષભાઈ બુટવાળો બધા કાઢવા માંડે. સંજયભાઈના, રણજીતભાઈ કાઢવા માંડે. એમને ટ્રાફિક તો જો જો કેમેરા કેમેરા ચાલુ છે. એટલે આપણે ઓપનિંગ બોપનિંગ પતી જશે દુકાનનું. નવા જઈએ ઘેર, આપણી એક્ટિવા પડી સવાય તો નીકળીએ. તો ફેમિલી, ફાઇનલી આપણો ઘેર આવી જઈએ. તો એક્ટિવા ઊભી કરી દીધી છે આ બાજુ. અને આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ કે આપણો આજનો બ્લોગ તમને ગમે છે, ગમે ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા રહેજો.